દાહોદ શહેરમાંથી એક દુઃખદ ઘટના સામે આવી રહી છે, જેમાં શહેરના ગોધરા રોડ પર આવેલી એક ખાનગી શાળા જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલમાં અભ્યાસ કરતી એક વિદ્યાર્થિનીનું અચાનક મોત થયું છે. મળતી માહિતી અનુસાર વિદ્યાર્થિનીને અચાનક ચક્કર આવવા લાગ્યા અને છાતીમાં દુખાવો ઉપડતા ઉપડ્યો હતો. ત્યારબાદ તાત્કાલિક સારવાર માટે ઝાયડસ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, પરંતુ હાજર તબીબોએ આ વિદ્યાર્થિનીને મૃત જાહેર કરી હતી. મૃતક વિદ્યાર્થિનીના પરિવારજનો શાળા પર ગંભીર આક્ષેપો કરી રહ્યા છે. મૃતકની માતા સુમિત્રાબેનના જણાવ્યા અનુસાર શાળાની બેદરકારીના કારણે દીકરીનું મોત થયું છે. જ્યારે દીકરીની તબિયત બગડવા લાગી ત્યારે શાળામાંથી ફોન કરીને જાણ કરાઈ હતી અને તેને ઝાયડસમાં મોકલવામાં આવી હતી, પરંતુ અમે ઝાયડસમાં પહોંચ્યા ત્યાં સુધી શાળાના સ્ટાફ તરફથી યોગ્ય માહિતી આપવામાં આવી નહોતી એવું મૃતકની કાકી સુબાબેન પણ આક્ષેપ કરી રહ્યા છે. મૃતકના મામા મગન બામણિયા આ ઘટનાની ગંભીરતા દર્શાવી રહ્યા છે. તેઓ પણ જણાવી રહ્યા છે કે તેમની બીજી ભત્રીજી જે સાતમા ધોરણમાં અભ્યાસ કરે છે તેને પણ તેઓ આ બીકના મારે શાળાનાથી ઘરે લઈ ગયા છે. આ સમગ્ર મુદ્દે શાળાના આચાર્ય આઈ એમ શેખે પણ પોતાના પક્ષમાં સ્પષ્ટતા કરતા જણાવ્યું છે કે બાળકીની તબિયત અચાનક બગડતા તેને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે, પરંતુ પરિવારજનોના આક્ષેપોને ધ્યાને લઈ હવે પોલીસ આ મામલે ઘટનાની તલસ્પર્શી તપાસ હાથ ધરી રહી છે.
જ્યાંથી બે અઢી વાગ્યા એટલે મારા હસબન્ડનો મને ફોન આવ્યો કે છોકરીને આવી દાહોદ દાહોદ બીમાર થઈ ગઈ છે તો હું જાઉં છું. એટલે મેં ઘરે ફોન કરીને કર્યો કે સાચી વાત છે ખોટી, તો પછી મને જાણવા મળ્યું કે સાચી વાત છે. તો પછી હું બી નીકળી. પછી મેં આવીને અહીંયા જોયું તો એકદમ સિરિયસ હતી, શ્વાસ થોડો થોડો લે એવું લાગતું હતું ને ઓક્સિજન પર હતી છોકરી. પછી થોડી વારમાં ડૉક્ટર બધા ઇન્જેક્શન એમ બદલવા માંડ્યા, ઓક્સિજનનો બોટલ બી બદલ્યો અને પછી એ લોકોએ કર્યું એમ પડદા લગાવીને અમને કંઈ દેખવા નહીં દીધું. પછી એ લોકોએ કીધું કે હવે કશું નહીં, કેસ બની ગયો. પછી મેં આને વાત કરી કે તારી મેડમ જોડે વાત થઈ, તો એ ના કે કે ના મેં ફોન કર્યા પણ એ ફોન ઉપાડતી નથી, મારા નંબરથી મેં કેટલા કર્યા, તો મેં મારા મોબાઈલથી કર્યો તો એકવાર ફોન ઉપાડ્યો તો છોકરાએ ઉપાડ્યો, નાના છોકરાએ, અને બાજુમાં રહીને કોણ બોલ્યું મને નથી ખબર, પણ એમને કીધું કે મારા મમ્મી હમણાં નીચે ગઈ છે, પછી આવે તારે ફોન કરશે એમ કહ્યું. તો મેં એમને એવું કીધું છોકરાને કે તારી તને તારી બાજુમાં જે તને બોલાડે છે એમને તું મોબાઈલ આપ, તો મારે એમની જોડે વાત કરી. પછી ફોન કટ કરી દીધો. પછી કલાક પછી પાછો મેં ફોન કર્યો તો મને એવું કીધું કે હા એ છોકરીની તબિયત ખરાબ હતી, બપોરે એને પેટમાં દુખે એવું કીધું, તો મેં ગોળી આપી એને અને પછી એને ઝાડા થઈ ગયા. બસ પછી
અત્યારે તમે આવ્યા છો?
અત્યારે અત્યારે શું આપ શાળાએ આવ્યા, આપને શું માંગ શું છે?
માંગ અમારી એટલી કે છોકરીને શું થયું હતું અને કેવી રીતે થયું એ અમારે જવાબ જોઈએ.
તમારું નામ?
ભાભોર સુભાબેન દિનેશભાઈ.